જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vir pasli vrat Katha, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત લેવાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. બહેનો ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. છોકરીને કોઈ સગો ભાઈ ન હોય તો આડોશી પાડોશી, સ્નેહી સંબંધીના છોકરાને ધર્મનો ભાઈ માનીને વ્રત થઈ શકે છે. vir pasli vrat Katha. એક કણબીને સાત દીકરા અને એક દીકરી હતી. સાતે ભાઈઓ પરણેલા અને બહેન પણ પરણેલી, પરંતુ તેને સાસરિયામાં કંઈ અણબનાવ થયેલો, તેથી તે કરમનો દોષ કાઢી પિયરમાં રહેતી હતી. સાત ભાઈઓમાંથી નાનો ભાઈ ભલો હતો. તેને માતા પ્રત્યે અપાર મમતા હતી. છ મોટા ભાઈઓ ચાલાક હતા, તેથી ધંધામાં ફાવટ આવી જતા માજીથી જુદા થઈ ગયા હતા. માજી નાના છોકરા ભેગા રહી, બહેન પણ સાથે જ હતી. નાનો ભાઈ માંડ માંડ બધાનું પૂરું કરી શકતો હતો. ભલો નાનો ભાઈ ગામમાં પરચુરણ ચીજ વસ્તુની નાનકડી હાટડી ચલાવતો હતો, એટલે કમાણી કાંઈ ખાસ ન હતી. વળી ગામમાં મોટી હાટડીઓ હતી એટલે તેને ત્યાં જ ઘરાકી રહેતી. પરંતુ તે કરકસરવાળો હતો. ઘરનું ગાડું જેમ તેમ ગબડાવતો હતો. નાના ભાઈને ટેકો કરવા બહેને કંઈ કામ કરવાનો વિચાર કર્યો. તે તો પોતાના છ ભાઈઓ પાસે ગઈ અને કામ આપવા કહ્યું, પણ પૈસાવાળા ભાઈઓએ અભિમાનમાં સરખો જવાબ પણ આપ્યો નહીં. તેથી ભાભીઓએ મોઢું બગાડી નણંદને સંભળાવી દીધું, તમારાથી ઢોર ચરાવવાનું કામ થાય તો તે કરો. બહેને ઢોર ચરાવવાનું કામ માથે લીધું. સાંજે ઘેર જતી વખતે ભાભીઓએ જે વધ્યું ઘટ્યું ખાવાનું આપ્યું હોય તે ઘરે લઈને જતી. એક દિવસ બહેને નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ અને પૂછ્યું કે બહેનો, તમે શું કરો છો? છોકરીઓ કહે કે આજે વીર પસલી છે, અમે વીર પસલીના દોરા લીધા છે, તે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો એક ખોબો ભરાય એટલું જ અનાજ રાંધીને જમીશું. બહેન બોલી કે દોરો બાંધવાથી કંઈ લાભ ખરો? છોકરીઓ કહે કે ભાઈ છે તે બહેનને યથાશક્તિ રોકડ રકમ અથવા તો વસ્ત્ર અલંકારની ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે છે, જેથી ભાઈના બાર મહિના સુખમાં પસાર થાય. બહેન બોલી, ત્યારે હું પણ વીર પસલીનું વ્રત કરું, પણ કેવી રીતે થાય તે મને ખબર નથી. છોકરીઓ કહે કે દોરાની આઠે શેર લઈ તેને આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ સુધી રોજ સવારે સાંજે દોરાને ધૂપ દેવાનો અને પછી જ જમવાનું. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક છોકરીએ આઠ શેરના આઠ ગાંઠવાળા આઠ દોરા બનાવી બહેનને આપ્યા અને કહ્યું, જો બહેન, સાત દોરા તારા ભાઈઓના કાંડે બાંધજે અને આઠમો દોરો છે તે આઠ દિવસ પછી પીપળે બાંધી દેજે. બહેન દોરો લઈને હરખભેર પોતાના ઘેર ગઈ અને પોતે વીર પસલીનું વ્રત લીધું છે એવી વાત માને કરી અને બોલી કે માં, વ્રતના દોરાને ધૂપ દેવાનો છે, તેથી દેવતા રાખજો. માએ કહ્યું કે સારું, અને ચૂલો ઠાર્યો નહીં. એવામાં તેની ભાભીઓને ખબર પડી કે નણંદ વીર પસલીનું વ્રત કરે છે, તેથી મનમાં બળવા લાગી.
આ બાજુ બહેન નદીએ નાહવા ગઈ એટલે તેની એક અદેખી ભાભીએ કોઈ બહાને ઘરમાં આવી ચૂલામાં પાણી રેડી દીધું. આથી દેવતા ઓલવાઈ ગયો. થોડી વારે બહેન ઘેર આવી અને દોરાને ધૂપ કરવા દેવતા લેવા જાય છે તો ચૂલો ઠરી ગયેલો જોયો. માને પૂછતા તેણે જાણવા મળ્યું કે તે વખતે તેની ભાભી ચૂલામાં પાણી રેડતી ગઈ હશે. બહેને ફરી ચૂલો સળગાવ્યો અને થોડાક અંગારા લઈ દોરાને ધૂપ દીધો. પછી તેણે વધ્યું ઘટ્યું ખાઈ લીધું. જોત જોતામાં વ્રતના આઠ દિવસ પૂરા થઈ ગયા. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું. તેથી બહેને માને કહ્યું કે આજે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તેથી છ ભાઈઓને દોરો બાંધી આવું. તેઓ મને હેતથી બોલાવશે, જે જમાડશે તે જમીશ. આમ કહીને બહેન છ ભાઈઓના ઘરે ગઈ. ભાઈઓએ દોરા બંધાવ્યા પણ બહેનને કંઈ આપ્યું નહીં અને તેની ભાભીઓએ છણકો કરીને કાઢી મૂકી. બહેન હતાશ બનીને મા પાસે ઘેર આવી તો તેનો નાનો ભાઈ થોડી વાર પહેલા જ ખેતરે જતો રહ્યો હતો. બહેન તો ઉમળકાભેર ખેતરમાં નાના ભાઈ પાસે ગઈ અને બોલી કે ભાઈ વીર પસલી. એમ કહીને તેણે ભાઈના જમણા હાથના કાંડે હેતથી દોરો બાંધી દીધો. ભાઈએ ગડગડા થઈને કહ્યું, બહેન, હું તને શું આપું? મારી પાસે તને આપવા જેવું કંઈ નથી. બહેને કહ્યું કે ભાઈ, તમને ગમે તે આપો, તમે જે આપો તે મારે મન સોનાનું છે. ભાઈએ સવા શેર કોદરા ખેતરમાં વાવવા લીધા હતા તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કેડિયાના ગજવામાં એક પૈસો પડ્યો હતો તે કાઢીને આપ્યો. બહેને બધું સલ્લાના છેડામાં બાંધતા કહ્યું કે ભાઈ, મારા મનથી કોદરો એ કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને પૈસા તે રૂપિયા છે. તારું સાચું હેત હોય તો તેની આગળ લાખ રૂપિયા પણ નકામા છે. આમ કહીને બહેન ઘરે ગઈ તો ઓસરીમાં તેનો પતિ બેઠેલો. આ તો ન માન્યામાં આવે તેવી વાત હતી. મનમાં થયું કે તે આવ્યા ક્યાંથી? તે તો માથે ઓઢીને અંદરના ઓરડામાં મા પાસે ગઈ. માએ કહ્યું કે બેટી, તારી શ્રદ્ધા ફળી, તારું વ્રત ફળ્યું. આજે તારા પતિ તને તેડવા આવ્યા છે. જમાઈએ જવાની ઉતાવળ કરવા માંડી. સાસુ મૂંઝાયા કે ઘણે વર્ષે દીકરી સાસરે જાય છે તો કંઈક ખાવાનું તો જોઈએ ને, પણ ઘરમાં શું હતું તે આપે? બહેનની છ ભાભીઓને ખબર પડી કે આજે નણંદ સાસરે જાય છે, એટલે નણંદની ઠેકડી ઉડાવવા એક સુંડલામાં સાવરણી, ફાટેલી હીંઢોણી, ગાભા અને ચીથરા ભર્યા અને તેનું પોટલું બાંધીને સાસુ પાસે આવી. પોટલું આપીને બોલી કે આ અમારા તરફથી બહેનને આપજો. ખેતરમાં ગયેલો નાનો ભાઈ પણ ખબર મળતા હરખભેર આવ્યો, પણ બહેનને આપવા જેવું તેની પાસે કંઈ ન હતું, તેથી તે ઉદાસ થઈ ગયો. બહેન તેના મનનો ભાવ સમજી ગઈ અને કહેવા લાગી કે ભાઈ, તે મને હેતથી એક પૈસો આપ્યો છે તે મારે મન એક હજાર રૂપિયા બરાબર છે. કોદરા આપ્યા છે તે કમોદ બરાબર છે અને માટીનું ઢેફું આપ્યું છે તે ગોળ બરાબર છે. ભાઈને આ વાત સાંભળીને ઘણો આનંદ થયો. ભાઈ બહેનને વળાવવા ગામના પાદર સુધી ગયા. મા પણ ભીની આંખે દીકરીને વળાવીને ઘેર આવી. ત્યાં યાદ આવ્યું કે અરે રે, દીકરીને દોરાને ધૂપ કરવો હશે ત્યારે વગડામાં દેવતા ક્યાંથી લાવે, માટે આપી આવું. મા તો એક ઠીબમાં દેવતા લઈને દીકરીને દેવા દોડી.
સાસુને દેવતા આપવા આવેલ જોઈને જમાઈને હસવું આવ્યું કે આ વળી શું, દેવતા દેવા માએ દોટ મૂકી. માજીની દીકરી કહે કે નાથ, રૂડા પ્રતાપે એ દેવતા કે આપણો મેળાપ થયો. મેં શ્રદ્ધાથી વીર પસલી વ્રત કર્યું, તેનો જ બધો પ્રતાપ છે. તેનું ઉજવણું કરવાનું બાકી છે અને દોરાને ધૂપ દેવા દેવતા જોઈએ એટલે મારી માં આપી ગઈ. ગમે તેમ માની મમતાને. આગળ ચાલતા એક વાવ આવી એટલે વર વહુ પાડ ઉપર થાક ખાવા બેઠા. પછી અંગારા પર દોરાને ધૂપ કરીને વહુ નાહવા ઉતરી. નાહીને તેણે વર પાસે સાલ્લો માંગ્યો. વરે પેલી બચકી ખોલી તો અંદરથી રંગબેરંગી રેશમી ચીર દીઠા. તેણે કહ્યું કે કયા રંગના ચીર આપું? વહુ કહે, અમારે વળી ચીર ને હીર કેવા? વહુ બહાર નીકળીને બીજી બચકી ખોલી તો તેમાં ગોળ, ચોખા અને સોના મહોર હતા. નાના ભાઈએ આપેલ પૈસો સોના મહોર બની ગયો હતો અને માટી ગોળ બની ગયો હતો અને કોદરા પણ તેની કમોદ થઈ ગઈ હતી. વહુ તો વિચારમાં પડી ગઈ કે આ શું? પછી એણે વરને સોના મોહર આપી અને ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. વર ગયા પછી તે સાથે અહીંયા વાવની જગ્યાએ ભવ્ય મહેલ ખડો થઈ ગયો. વહુ સોળ શણગાર સજીને સાતમા માળની બારીમાં ઊભી હતી. થોડી વારે વર આવ્યો અને વાવ ન જોતા મૂંઝાયો કે અહીંયા વગડામાં એકાએક મહેલ ક્યાંથી ખડો થયો? ત્યાં તો વહુ મહેલમાંથી દોડી આવી અને વરના હાથમાંથી પોટલું લેતા બોલી કે નાથ, આ બધો વ્રતનો પ્રભાવ છે. ચાલો મહેલમાં હું ઝટપટ રસોઈ બનાવી નાખું. વહુએ મહેલમાં ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું દેખાય. ધરતી દેખાય તો ચૂલો થાય ને. અરે રે, હવે રાંધવું શી રીતે? વહુએ ધરતીમાને ખૂબ વિનવણી કરીને પછી એક ખૂણામાં ખોદ્યું તો ત્યાં માટી હતી. તેથી તેણે ત્યાં ચૂલો કર્યો અને ઝટપટ રસોઈ બનાવી નાખી. પછી બંને જમ્યા અને મહેલમાં જ વસવાટ કર્યો. મહેલમાં બધી સામગ્રી ભરેલી છે એટલે વર વહુ ખાઈ પીને મજા કરે છે. આ વ્રતને થોડા વરસ વીત્યા તે વહુના પિયરમાંની માઠી દશા બેઠી. એકાએક દુકાળ પડવાથી સોળ માણસનું કુટુંબ મુઠ્ઠી ધન ખાવા માટે વલખા મારવા માંડ્યું. વહુના સાત ભાઈ, સાત ભોજાઈ, માતા પિતા બધાય વખાના માર્યા મજૂરી કરીને પેટ ભરવા પરગામ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ મહેલ આગળ આવી પહોંચ્યા. ત્યાં એક બાગ બનતો હતો એટલે તેમને આશા બંધાઈ કે જરૂર અહીં કામ અને ખાવાનું મળશે. સાતમા માળની બારીએ ઊભેલી બહેને બધાને ઓળખી કાઢ્યા. તે તો ઝટપટ નીચે ઉતરી આવી, પણ કોઈને બોલાવ્યા નહીં, તેને જાહેર થવું ન હતું. બહેને પોતાના છ મોટા ભાઈઓને પાવડોને ત્રિકમ આપી જમીન ખોદવાના કામે લગાડી દીધા. છ ભાભીઓને તગારા આપી માટી નાખવાના કામે લગાડી દીધા. નાના ભાઈ ભાભીને મહેલમાં દેખરેખ રાખવાના બહાને રાખ્યા અને માતા પિતાને મહેલનો એક ખંડ સોંપી દીધો. તેઓ ખાય પીએ અને ઈશ્વરનું ભજન કરે. હવે બાગ બનવાનું કામ ધૂમધોકાર ચાલવા લાગ્યું હતું.
છ મોટા ભાઈઓ અને ભાભીઓ આવું મહેનતનું કામ કરીને કંટાળી ગયા હતા, પણ શું કરે, પેટનો ખાડો પૂરવા માટે મજૂરી કર્યા વગર છૂટકો ન હતો. બધા ભાગ્યને દોષ દઈ કાળી મજૂરી કરી રહ્યા હતા, જ્યારે બહેનના નાના ભાઈ ભાભી મહેલમાં આરામ કરી રહ્યા હતા. થોડા દિવસ પછી બહેને મોટા ભાઈ ભાભીઓને મહેલમાં જમવા બોલાવ્યા. તેમની સાથે નાના ભાઈ ભાભીઓને જમવા બેસાડ્યા અને બહેને જાતે પીરસવા માંડ્યું. તેણે મોટા ભાઈઓના થાળમાં સોનાના લાડવા પીરસ્યા અને ભાભીઓના થાળમાં ચાંદીના લાડવા પીરસ્યા અને વાટકીમાં ખારી રાબ પીરસી, જ્યારે નાના ભાઈ ભાભીના થાળમાં ચૂરમાના લાડુ અને દાળ પીરસી હતી. નાનો ભાઈ અને ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા અને દાળના સબડકા બોલાવા લાગ્યા, જ્યારે છ મોટા ભાઈ ભાભીઓ એકબીજાના મોઢાની સામે જોવા લાગ્યા કે આ તે કેવું જમણ છે. ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા કે બહેન, સોનાના લાડવા તે ખવાય અને આ રાબ તો ખારી અગર જેવી લાગે છે. બહેન બોલી કે ભાઈઓ, તમારી પાસે ધન હતું ત્યારે હુંય તમને ખારી અગર જેવી લાગતી હતી. આ વખતે તમને મારી સાથે વાત કરવાની પણ ફુરસદ નહોતી. આ સાંભળી છ એ ભાઈઓ ચોંકી ગયા. તેઓ બહેનને ઓળખી ગયા અને શરમાઈ ગયા. નીચી મુંડી કરીને બેસી રહ્યા અને છ એ ભાભીઓ પણ શરમાઈ ગઈ હતી. બહેને કહ્યું કે મોટા ભાઈઓ, નાના ભાઈના ઘરમાં ખાવા ધન નહોતું તોય એણે હેતથી તાંબાનો પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે હું વ્રતનું ઉજવણું કરી શકી અને વીર પસલી વ્રતના પ્રતાપે મને આ બધું સુખ સાંપડ્યું છે. બધાએ બહેનની માફી માંગી. પછી તેઓને મહેલમાં સાથે રાખ્યા અને બધા ખાઈ પીને લહેલા લહેર કરવા લાગ્યા. વીર પસલી વ્રત જેવી રીતે બહેનને ફળ્યું એવી રીતે વ્રત કરનારને અને આ કથા વાંચનાર સાંભળનારને ફળજો.